જય શ્રી કૃષ્ણ મિત્રો, આજે આપણે જાણીશું કે ભગવાન શિવની ઉત્પત્તિ એટલે કે તેનો જન્મ કેવી રીતે થયો. અહીં શિવપુરાણ અને વિષ્ણુ પુરાણ બંનેમાં તેની અલગ અલગ કથાઓ જોવા મળે છે. બંનેમાં વિરોધાભાસ છે. તો મિત્રો, ભગવાન શિવની ઉત્પત્તિ એટલે કે ભગવાન શિવ વિશે એવું કહેવાય છે કે ભગવાન શિવ ત્રિલોકના આરંભ અને અંતના દેવ છે, જેમની સમક્ષ વિશ્વની તમામ શક્તિઓ નિષ્ફળ જાય છે. પરંતુ શું તમે જાણો છો કે ભગવાન શિવનો જન્મ કેવી રીતે થયો હતો? તેમની માતા કોણ હતી અને તેમના પિતાનું નામ શું હતું? તેમણે તેમની શિક્ષા કોની પાસેથી મેળવી હતી અને તેમણે કોને શિક્ષણ દાન કર્યું હતું? શિવપુરાણ અનુસાર ભગવાન શિવ આત્મનિર્ભર છે, જેમના માતા પિતા નથી. તે જ સમયે વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન શિવનો જન્મ ભગવાન વિષ્ણુના કપાળમાંથી નીકળતા પ્રકાશથી થયો હતો. આ બંને પુરાણોની કથાઓમાં વિરોધાભાસ છે, પરંતુ બંને ભગવાન શિવની મહાનતા દર્શાવે છે. તો આપણે અહીં જાણીશું સૌપ્રથમ શિવપુરાણની કથા. શિવપુરાણ અનુસાર ભગવાન શિવને સ્વયંભૂ માનવામાં આવે છે, જેનો અર્થ છે કે ભગવાન શિવનો જન્મ તેમના પોતાના પર થયો હતો. આનાથી એક વાત સ્પષ્ટ થાય છે કે ભગવાન શિવને ન તો માતા છે અને ન તો તેમના પિતા છે. આ કારણથી જ ભગવાન શિવ પાંચ તત્વોથી પણ પર છે. આ કારણે તેમને મૃત્યુનો ડર નથી હોતો અને તેઓ ક્યારેય મરી શકતા નથી. આ વાર્તા સિવાય ભગવાન શિવના જન્મની બીજી પૌરાણિક કથા ખૂબ જ લોકપ્રિય છે કે જે તમે વડીલો પાસેથી સાંભળી હશે. એક સમયે ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્મા વચ્ચે આ દુનિયામાં સૌથી મહાન કોણ છે તે મુદ્દે વાદ વિવાદ ચાલી રહ્યો હતો. અને જ્યારે ભગવાન વિષ્ણુ અને ભગવાન બ્રહ્મા આ મુદ્દે દલીલ કરી રહ્યા હતા, ત્યારે તેમની વચ્ચે એક સળગતા મહાદેવના રૂપમાં આવ્યા એક સ્તંભ. બંને આ રહસ્ય સમજી શક્યા નહીં અને પછી અચાનક એક અવાજ આવ્યો, જેમાં કહેવામાં આવ્યું કે જે આ સ્તંભનો છેડો શોધી કાઢશે તે મહાન કહેવાશે. આ સાંભળીને બ્રહ્માજીએ પક્ષીનું રૂપ ધારણ કર્યું અને સ્તંભનો ઉપરનો ભાગ શોધવા ગયા. ભગવાન વિષ્ણુએ વરાહનું રૂપ ધારણ કર્યું અને સ્તંભનો છેડો શોધવા નીકળ્યા. ઘણો સમય શોધ્યા પછી પણ બંનેમાંથી કોઈને થાંભલાનો છેડો મળ્યો નહીં અને બંનેએ હાર માની લીધી અને પાછા આવ્યા. જેના પછી ભગવાન શિવ તેમના વાસ્તવિક સ્વરૂપમાં આવ્યા અને પછી ભગવાન વિષ્ણુ અને બ્રહ્માજીએ સ્વીકાર્યું કે મહાદેવ સૌથી મહાન અને શક્તિશાળી છે. આનાથી મોટી કોઈ શક્તિ આ દુનિયામાં નથી. આ સાથે જ શિવપુરાણમાં ઉલ્લેખ સ્તંભ બતાવે છે કે ન તો ભગવાન શિવનો જન્મ થયો હતો અને ન તો તેમનો કોઈ અંત છે. આ એક કારણ છે કે ભગવાન શિવને સ્વયંભૂ કહેવામાં આવે છે, એટલે કે ભગવાન શિવનો કોઈ અંત નથી, તેઓ અમર છે.
હવે આપણે વિષ્ણુ પુરાણની કથા જાણીશું. તો વિષ્ણુ પુરાણમાં કહેવામાં આવ્યું છે કે ભગવાન શિવનો જન્મ ભગવાન વિષ્ણુના કપાળમાંથી નીકળતા પ્રકાશથી થયો હતો અને તેમની નાભીમાંથી નીકળતા પ્રકાશથી કમળ પર બેઠેલો ભગવાન બ્રહ્માનો જન્મ થયો હતો. વિષ્ણુ પુરાણની એક લોકપ્રિય પૌરાણિક કથા અનુસાર જ્યારે પૃથ્વી, આકાશ અથવા બીજા શબ્દોમાં કહીએ તો આખું બ્રહ્માંડ પાણીમાં ડૂબી ગયું હતું, ત્યારે ભગવાન વિષ્ણુ સિવાય આ દુનિયામાં કોઈ દેવ કે પ્રાણી નહોતું. ત્યારે માત્ર વિષ્ણુ જ પાણીની સપાટી પર પોતાના શેષ નાગ પર પડેલા દેખાયા. ત્યારબાદ ભગવાન બ્રહ્મા તેમની નાભીમાંથી કમળની ડાળી પર પ્રગટ થયા અને જ્યારે ભગવાન બ્રહ્મા અને ભગવાન વિષ્ણુ આ બ્રહ્માંડ વિશે વાત કરી રહ્યા હતા, ત્યારે ભગવાન શિવ પ્રગટ થયા, જેના પછી બ્રહ્માએ ઓળખવાની ના પાડી. તેને આ કારણે ભગવાન શિવ ગુસ્સે થયા અને તેમના ક્રોધના કારણે ભગવાન વિષ્ણુએ તેમને દિવ્ય દ્રષ્ટિ આપી અને બ્રહ્માજીને ભગવાન શિવની યાદ અપાવી. જે પછી ભગવાન બ્રહ્માને પોતાની ભૂલનો અહેસાસ થયો અને શિવ પાસે માફી માંગી અને તેમના પુત્ર તરીકે જન્મ લેવાનું વરદાન માંગ્યું, જેના કારણે ભગવાન શિવે ભગવાન બ્રહ્માની પ્રાર્થના સ્વીકારી અને તેમને આ વરદાન આપ્યું. આ પછી જ્યારે ભગવાન બ્રહ્માએ આ સૃષ્ટિની રચના કરવાનું શરૂ કર્યું, ત્યારે તેમને એક બાળકની જરૂર હતી અને પછી તેમને ભગવાન શિવના આશીર્વાદ યાદ આવ્યા, જેના માટે ભગવાન બ્રહ્માએ તપસ્યા કરી અને ભગવાન શિવ તેમના ખોળામાં રડતા બાળકના રૂપમાં પ્રગટ થયા. આ ભગવાન શિવનું એકમાત્ર બાળક સ્વરૂપ છે. જ્યારે ભગવાન બ્રહ્માએ તેમના રડવાનું કારણ પૂછ્યું તો તેમણે કહ્યું કે તેમનું કોઈ નામ નથી. પછી ભગવાન બ્રહ્માએ ભગવાન શિવનું નામ રુદ્ર રાખ્યું, જેનો અર્થ થાય છે કે જે રડે છે. તેમ છતાં ભગવાન શિવ શાંત ન થયા, તેથી બ્રહ્માએ તેમનું બીજું નામ આપ્યું, પરંતુ શિવને તે નામ પણ ગમ્યું નહીં અને તેમ છતાં તેઓ શાંત ન થયા. આ રીતે શિવને શાંત કરવા માટે ભગવાન બ્રહ્માએ ભગવાન શિવને 108 નામ આપ્યા હતા, જે રુદ્ર, સર્વભવ, ઉગ્ર, ભીમ, પશુપતિ, ઈશાન અને મહાદેવ જેવા નામ હતા અને શિવપુરાણ અનુસાર આ નામો પૃથ્વી પર લખવામાં આવ્યા હતા. તો મિત્રો, આ હતી ભગવાન શિવની જન્મની કથા. વિડીયો ગમે તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. Thanks for watching.